આવી અક્ષર ધામથી અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ યપાર ભક્ત જનને દિલે ધરી ને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેને કરુણા કરી વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
વિશ્રામ છો વાલા વસ મે સમેજી, જ્યારે નિજ જનને દુષ્ટ આવી દમેજી. લાજ મારી છે હરી તમારે હાથજી, મુજ અનાથના તમે છો નાથજી. સંકટ માહી SWAMI રેજો સાથજી, એટલી સુણજો ગરીબની ગાથજી. ગાથ સુણી ગરીબની ગુણનિધિ ગ્રેજો બાય, મા જોશો અવગુણ માહેરા શ્રી હરિ કરજો સાય. અધમ ઉધારણ પતિત પાવન, દીન બંધુ છો દયાળ. જોઈ બિરુદ સામુ શ્યામળા, સુખદાયી લેજો સંભાળ. ઘણા ગુના ઘનશ્યામજી તમે બક્ષા આગે આશ્રિતના, તેમાં ગુના ગોવિંદ મારા બક્ષજો બહુ રીતના.
તમારાને તમ વિના નથી અન્ય કોઈ આધાર. તે જાણો છો જગદીશ તમે, શું કહું હું વારંવાર. જેના જે આશ્રિત છે પ્રભુ તેની છે તેને લાજ. તેહ વિના ત્રિલોકમાં એનું કોણ હેતુ મહારાજ. તેહ સારું હરિત મને વળી વળી વિનતી કરો. અવર બીજા ઉપાયથી નથી આવતું દુઃખનો શરૂ. જે કહેવાનું હતું તે મેં કહ્યું, હરિ કૃષ્ણ જોડી જુગ હાથ. દીનબંધુ દિલ ધારજો, નિષ્કુળાનંદ નાથ. દીનબંધુ દિલ ધારજો, નિષ્કુળા નંદના નાથ. નિષ્કુળાનંદ SWAMI કે મહારાજ, મારી લાજ છે ને એ તમારા હાથમાં છે. અમે તો અનાથ છીએ અને તમે અનાથના નાથ છો.
જ્યાં જ્યાં અમને સંકટ પડે ત્યાં તમે અમારી સાથે રહેજો. આટલું SWAMI કહી અને પછી SWAMI એમ કહે છે કે આ ગરીબ સાધુની વિનંતી તમે સાંભળજો. હે, અને અંત સમયે તમે અમારી બાવડી પકડજો. બસ આટલું નિષ્કુળાનંદ SWAMI કે આપણે કરીએ એટલે ભગવાન છે એ સંકટમાં આપણી બાવડી પકડે. SWAMI કે મારે જે કહેવાનું હતું ને એ મહારાજ કહી દીધું તમને. દીનબંધુ દિલ ધારજો નિષ્કુળાનંદના નાથ. અને અમારા ગુણા બહુ છે, હાલતા ચાલતા ડગલે ને પગલે અમારી ભૂલું થતી જ હોય, પણ એ તમે અંત સમય એની હામું ના જોતા કે આ લોભી છે, આ સ્વાદી છે, આ કામી છે, આ માની છે, જેવા છે એવા તમારા છે. હે, અને ગમે એવા હોય પણ આપણે એના છીએ, એટલે એટલું તો આપણે ભરોસો રાખવાનો કે એ આપણને મૂકશે નહીં. જેને જેનો આશરો એને એની લાજ. જેના તમે હો ને એને તમારી લાજની હોય. તો આપણે સ્વામિનારાયણના છીએ તો સ્વામિનારાયણ આપણી લાજ નહીં જવા દે. પણ તમને સ્વામિનારાયણનો ભરોસો હોવો જોઈએ કે સ્વામિનારાયણ આપણને ગમે એવા કષ્ટમાંય પણ રક્ષા કરશે.
રક્ષા તો કરતા જ આવ્યા છે, પણ આપણને ખબર પડવી જોઈએ કે આ મારા ઈષ્ટદેવ આવી અને આ રક્ષા કરી ગયા છે. અને આપણે એમ માનતા હોઈએ કે ભજન કરીએ છીએ, આપણે સ્વામિનારાયણના ઓળખાણ છે, બધું છે, છતાંય ભગવાન આમ કેમ કરતા છે? ભગવાન પહેલા અવતારોએ જે પરીક્ષા લીધી એના ભક્તોની, એવી પરીક્ષા સ્વામિનારાયણે એના ભક્તોની નથી લીધી. હે? પૂર્વે જે અવતારો થઈ ગયા એના માટે તો એને એટલા બધા કષ્ટો સહન કર્યા છે. ધ્રુવ, પ્રહલાદ, અંબરીશ, હે, ખુદ ભગવાનના ઘરના સીતાજી હતા, એને કેવડું કષ્ટ હતું. રાજા જનકની દીકરી રજવાડામાં રહેનારી અને એ 14-14 વર્ષ વનમાં ભટકા રામ સાથે. ભટકા એટલું જ નહીં, રામને કોઈ પ્રાર્થનાય નથી કરી કે પ્રભુ આપણી આ દશા, હે? આપણે તો જરાક કંઈક દુઃખ આવે તો કે ભગવાન તમે અમારે હામું નથી જોતા, આટલું આટલું કરીએ તો. હે, કષ્ટ સહન કરો તમે, તયે તમારી ભક્તની કસોટી કહેવાય. ભગવાનના માતા પિતા હતા તો ભક્તિ માતાએ ધર્મદેવને કીધું, પતિદેવને, કે પતિદેવ ઘરમાં કાંઈ પદાર્થ નથી, એવું પદાર્થ નથી કે જેથી કરીને હું તમારી સેવા કરી શકું. તમે કાંઈક ઉપાય કરો ને તો થાય એમ છે. ધર્મદેવ ભક્તિ માતાને કહેતા પત્નીને ધીરજ આપે છે કે સતી, દુઃખ લેખા હોય ને એ ભોગવવા પડે. એને બે ચાર દ્રષ્ટાંતોય દીધા કે આને દુઃખ આવ્યા, આને દુઃખ આવ્યા, અને દુઃખમાં હિંમત ન હારવી.
ભગવાનની ઈચ્છાથી જે દુઃખ આવે એ દુઃખને ભોગવી લેવું. અને કોઈના એક સરખા દાયકા નથી રહેતા. આજ આપણો દાયકો સારો હોય તો કાલ આપણો દાયકો નબળો પણ આવે. આજ આપણો દાયકો નબળો હોય તો કાલ આપણો દાયકો સારો પણ આવે. એટલે સુખમાં અને દુઃખમાં સમકક્ષાએ રહેવું. સુખ આવે તો એ હસતા હસતા ભોગવી લેવું, એ તો ભાવ સમજી શકે. પણ દુઃખ આવે એ હસતા હસતા સ્વીકારી લેવું ને એ જ મહત્વની વાત છે. હે? મહારાજના વખતમાં કાંઈ સંતોએ ઓછા દુઃખ સહન કર્યા છે? વૈરાગીના માર ખાધા છે. હે? અને નિષ્કુલાનંદ સ્વામીએ લખ્યું કે એક માર્ગી પંથના કોઈ આવે તો હો સાધુને એકલા મારતા હોય તો એ સામું સાધુએ માર્યું નથી. એટલું જ નહીં, પછી મહારાજે એક વખત સંતોને કીધું કે તમારે એક કામ કરો, કોઈ દુષ્ટજન ડરાવવા આવે ને તો મહારાજ કે કરડવું નહીં પણ ફૂફાડો મારવો, એટલે જરાક સામે બોલવું એમ, ફૂફાડો એટલે કેવું જરાક. અને પછી જે સંતોએ મહારાજને કીધું, મહારાજને કે મહારાજ ભૂંડા ભૂંડાઈ ન તજે તો ભલા ભલાઈ કેમ તજે? અને મહારાજને એમ થયું કે ઓહો, આવા અમારા પરમહંસો છે કે કીડી જેવા જીવને દુખવે નહીં. મહારાજ કે સંતોને કે જાઓ, તમારી ક્ષમા વડે અસુરનો નાશ થાય. અને જે હાયરો છે ને ભાઈ, એ જ જીતેલો છે, અને જીતો છે એ એમ માનતો હોય એ જ હારેલો છે. પણ એ છે ને ભગવાનને ત્યાં ન્યાય છે ને મોડો છે. શ્રી કૃષ્ણ ભગવાન અને અર્જુન બે બેઠા હતા. પછી અર્જુને ભગવાનને કીધું કે ભગવાન, તમારે ત્યાં અન્યાય કેમ છે? આટલા બધા જે આ પાપ કરે છે એ આમ સુખપાલમાં બેહી આમ હિંડોરા ખાઈટે હિસકે છે ને આવું સુખ એને અહીંયા?
ભગવાન એનો કાંઈ જવાબ ના આપ્યો. અર્જુનને કહે કે હું તને જવાબ આપીશ, પણ નિરાયતે જવાબ આપીશ. પછી અમુક ટાઈમ વીતો ને તે એ મરી અને એક મોટો ઐરાવત એટલે હાથી થયો. હાથી થયો અને પછી એ હાથી જંગલમાં જતો હતો ને તે માથામાં કંઈક દુખતું હોય છે બહુ માથું, તે પછી ઝાડવામાં માથા પછાડતો હતો. માથા પડતા હતો તો એમાં ઝાડનો ખાપો હતો ને એ માથામાં ઘરી ગયો. અને પછી તો એટલી જીવાય તો પડી ને એવો બાંબેડા નાખે ને માથા પછાડે. ભગવાન અને પાછા અર્જુન ત્યારે ફરવા નીકળ્યા ને જંગલમાં, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું કે અર્જુન, આ હાથી કોણ છે તને ખબર છે? તો કે ના, એ કે ખબર નથી. ભગવાન કે તું ઓલું મને કહેતો હતો ને કે આ આટલું બધું પાપ કરે છે અને એ આમ જલસા કરે છે, એ જેટલા એને જીવ માર્યા ને જેને જેને એને હેરાન કર્યા છે ને એ બધાય અત્યારે આને કરકોલીને ખાય છે. તયે અર્જુને ભગવાનને કીધું, ભગવાન તમારે ઘેરે દેર છે, અંધેર નથી. પણ આપણે શું કહીએ છીએ કે ન્યાય છે ભગવાનને ત્યાં, પણ મોડો ન્યાય છે. ન્યાય તો પાક્કો જ છે. અને મહારાજે તો આપણા શાસ્ત્રમાં લખ્યું છે કે તમે જેવું કર્મ કરશો ને એવું ભગવાન તમને ફળ આપશે. અને શાસ્ત્રકારો તો આપણા એમ કહે છે કે ભગવાન રાય રાય જેવા લેખા લેવાના છે આપણા. હે, હવે રાય રાય લેવા જો લેખા લેતા હોય તો પછી આપણે શું વાત કરવી ભાઈ એની? હે, એટલે જે કાંઈ આપણે કરીએ ને એ સમજી વિચારીને કરવું. નિષ્કુળાનંદ સ્વામી અહીંયા એમ જ કહે છે કે ભગવાન તમારી માફી અમે માગીએ છીએ, બસ તમારી વિના અમારે બીજું કાંઈ નથી. નિષ્કુળાનંદ સ્વામી કે દીનબંધુ દીન ધારજો નિષ્કુળાનંદનો નાથ.
અને SWAMI કે મારે જે કહેવાનું હતું એ મેં બધું જ તમને કહી દીધું છે. ને આપણે તો શું કરીએ ખબર છે? કહેવાનું હોય ને એ જ ના કહીએ, અને જે ના કહેવાનું હોય ને એ બધું આપણે કહેતા હોય. એટલે શું ખબર છે, આપણે આપણી ભૂલ હોય ને એ ના કહીએ ભગવાનને, આપણે બીજાની ભૂલો કહીએ ભગવાનને કે ભગવાન ઓઈલો આમ કરે છે, ઓઈલો આમ કરે છે. પણ આપણે આપણને જોતા નથી. તો મહારાજ કે આપણા જેવો કોઈ મૂર્ખ અજ્ઞાની 4 ડિગ્રી વચનામૃતમાં મહારાજે આપી પ્રથમના 20ના વચનામૃતમાં. એટલે સત્સંગ એવો છે કે જોવાનું આપણે આપણને છે, આપણે બીજાને જોવાનો અધિકાર જ નથી. અને વચનામૃત ના પાડે છે કે બીજાનો અવગુણ લેવાનો અધિકાર જ નથી. લેવાય તો ગુણ લ્યો, બાકી અવગુણ લીધો ને એટલે એ સત્સંગમાંથી પડ્યો અને મોક્ષ માર્ગમાંથી નહીં પડ્યો. પણ એ સમજાય કોને? હે? એટલે નિષ્કુળાનંદ SWAMI અહીંયા એવું કહે છે કે મારી લાજ છે ને તમારા હાથમાં છે. ભગવાનને એમ કહે છે કે અમારી લાજ રાખજો. બસ આપણી લાજ રાખે એટલે આપણું કામ થઈ જાય. પણ ભગવાન છે ને જેનો જેવો સ્વભાવ હોય છે, જેની જેવી પ્રકૃતિ હોય છે, એ પ્રમાણે પરમાત્મા એને ફળ આપવાના જ છે. આપણે કાંઈ ફળની અધિકારી નથી. આપણે શાસ્ત્રકારો તો એમ કહે છે કે પ્રાયશ્ચિત દેવાનો આપણો અધિકાર નથી. એ પ્રાયશ્ચિત દેવું હોય તો ભગવાન એને પ્રાયશ્ચિત આપે. એમ ફળ દેવું હોય ને તો ભગવાન એને ફળ આપે. સારું ફળ આપે તો એ ભગવાન આપે, નબળું ફળ આપે ને તો એ ભગવાન એને નબળું ફળ આપી શકે. એટલે બહુ વિચાર કરજો, જ્યારે જ્યારે સત્સંગમાં છે ને મારાપણું મનાય ને એને કોઈ દિવસ સત્સંગમાં અભાવ નહીં આવે. ગમે એવું થાય, આ સત્સંગ મારો છે અને હું સત્સંગનો છું. આવી રીતે જો આપણે મારાપણાથી સત્સંગમાં રહેતા હોય, ભજન કરતા હોય, ભજન કરાવતા હોય, તો એમાંથી સત્સંગનો લાભ છે. આવી રીતે વિચાર કરી અને આપણે આપણી રીતે પોતે પોતાની રીતે ભજન કરવું. અને ભજન કરનારો છે ને એને કોઈ દિવસ ભગવાન દુઃખ આવવા નથી દેતા.
દુઃખ કેટલું આવે? પોતાના મનનું માનેલું હોય ને એટલું દુઃખ આવે. બાકી ભજનમાં ક્યાંય દુઃખ હોય એવી કોઈ કલમ જ નથી લખી કોઈએ કે ભજન કરે એને દુઃખ આવે. માટે દુઃખ આવે છે ને એ આપણા પોતાના સ્વભાવથી દુઃખ આવે છે. અને આપણે જો આપણા પોતાના સ્વભાવને નહીં ટાળીએ ને તો બીજો કોણ ટાળશે? બીજો કોઈ ટાળવાનો નથી. માટે સ્વભાવ ટાળી અને ભજન કરવું. સહજાનંદ સ્વામી મહારાજની જય.